છે. તો જંબુસરની વાત કરીશું. શહેરના બંટી ફળિયા યુવક મંડળ દ્વારા વર્ષે ગણેશ ઉત્સવ નિમિત્તે અનોખી પહેલ કરવામાં આવી છે. મંડળે ભગવાન ગણેશની સ્થાપના માટે શ્રી પદ્મનાભ સ્વામી મંદિરની ભવ્ય થીમ પર ડેકોરેશન તથા તૈયાર કરવામાં આવ્યું છે. જંબુસર શહેરમાં પ્રથમવાર આ પ્રક્રિયાની વિશાળ સુંદર થીમ બનાવવામાં આવી છે, જેને જોવા માટે આસપાસના વિસ્તારમાંથી મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા છે. ગણેશ ઉત્સવના ત્રીજા દિવસે ભક્તોને ભારે ઘસારો જોવા મળ્યો છે. તો દૂર દૂરથી ગણપતિ બાપાના લોકો દર્શન કરવા આવે છે અને અહીં સુંદર ડેકોરેશન નિહાળવા માટે. અને મંડળના સભ્યોએ જણાવ્યું કે આટલી મોટી થીમ પહેલીવાર ઊભી કરવામાં આવી છે અને તેનો પ્રસાદ જોઈને લોકો ખૂબ ખુશ થઈ રહ્યા છે અને જંબુસરના ગણેશ ઉત્સવમાં એક નવું આકર્ષણનું કેન્દ્ર બની ગયું છે અને ભક્તોએ આયોજકોના આ પ્રયાસને બિરદાવ્યો છે અને ગણેશજીના દર્શન કરી ધન્યતા અનુભવી છે. આ વર્ષ શ્રી બંટી ફળિયા યુવક મંડળનો આ ઉત્સવ ખરેખર યાદગાર બની જાય તેવો જોવા મળ્યો છે.
સર્વને જય ગણેશ. આથી તમામ જંબુસરની ધર્મપ્રેમી જનતાને જણાવતા આનંદ થાય છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ બંટી ફળિયામાં ભવ્યથી ભવ્ય ગણેશ પંડાલનું આયોજન કરેલ છે. આ વખતે અમે કંઈક નવી જ થીમ સાથે ડેકોરેશન કરેલ છે, જેમાં કેરળનું સુપ્રસિદ્ધ શ્રી પદ્મનાભ સ્વામીનું મંદિરનું ડેકોરેશન કરેલ છે. એમાં અમે જે સરકારશ્રી દ્વારા દરવાજા ખોલવામાં આવેલા હતા, એમાં 5 દરવાજા ખોલવામાં આવ્યા હતા અને હજુ છઠ્ઠો દરવાજો ખોલવામાં આવ્યો નથી, તે પણ અમે ડેકોરેશનમાં બતાવેલ છે ને પદ્મનાભ સ્વામીની મૂર્તિનું પણ ડેકોરેશન કરેલ છે. તો સર્વ ધર્મપ્રેમી જનતાને હાર્દિક નિમંત્રણ છે કે આવો લાવો જોવા ફરીવાર ક્યારેય નહીં મળે, તો અચૂક એકવાર બંટી ફળિયામાં દર્શનનો લાભ લેવા પધારશો જી.
કેટલા વર્ષથી?
સર્વને જય ગણેશ.
તમારું નામ?
હું કૃણાલ પટેલ.
તમે કેટલા વર્ષથી ગણપતિ બિહાડો છો?
અમે લગભગ 30થી 35 વર્ષથી ગણપતિ બેસાડીએ.